જૂનાગઢ તારીખ એકત્રીસ ગીરનાર લીલી પરિક્રમાના આયોજન સંદર્ભે મહત્વપૂર્ણ જાણકારી આપતા જિલ્લા શ્રી અનિલકુમાર રાણાવશિયાએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના પગલે આંતરિકો માટે ગીરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ મોફૂક રાખવામાં આવી છે જિલ્લા શ્રીએ વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગીરનાર લીલી પરિક્રમા માટેની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી પરંતુ કમોસમી વરસાદના પગલે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ ઉપર કાદવ કીચડ થવાની સાથે રસ્તાનું ધોવાણ પણ થયું છે આ ઉપરાંત સીડી ભાગમાં સેવા થવાના લીધે લપસી જવાની સાથે ઈજા પણ થઈ શકે છે તેમજ અકસ્માત પણ થઈ શકે છે આ સ્થિતિનું આજે મહંતસિંહ ઇન્દ્રભારતી બાપુ મહેશ ગિરિબાપુ સહિતના સાધુ સંતો સાંસદ રાજેશભાઈ ચુડાસમા શ્રી સંજયભાઈ કોરડિયા ઉતારા અન્નક્ષેત્રના ભાવેશભાઈ વેકરિયા સહિતના પ્રતિનિધિઓ કલેક્ટર સહિતના વહીવટી તંત્રના અધિકારીઓએ આજે ગિરનાર લીલી પરિક્રમાનું રૂટ નિરીક્ષણ કર્યું હતું જિલ્લા કલેક્ટરશ્રીએ આજે કરેલા રૂટ નિરીક્ષણનો ઉલ્લેખ કરતાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રની લોકોની સલામતી પ્રાથમિકતા છે ખાસ ગિરનાર લીલી પરિક્રમાના રૂટ ઉપર વરસાદના પગલે ઉપર કાદવ કિચડ સર્જાયું જેથી લપસવાની સાથે ઈજા થવાની પણ સંભાવનાઓ છે ઉપરાંત ગંભીર અકસ્માત પણ થઈ શકે છે સાથે જ રાહત બચાવવાનું કાર્ય પણ એટલું જ મુશ્કેલભર્યું બની જાય છે તેમજ વન્ય પ્રાણીઓનો પણ એટલો જ ખતરો રહેલો છે તંદુપ્રાંત સેવાભાવી સંસ્થાઓ વરસાદના પગલે અણક્ષો પણ શરૂ કરી શકે તેમ નથી આમ દર વર્ષની જેમ આ વર્ષે ગીરના લીલીપ્રણિકમા નહીં યોજી શકાય તેમણે કહ્યું કે પદાધિકારીઓ સાધુ સંતો ક્ષેત્રના સંચાલકો અધિકારીઓ સર્વગ્રાહી મૂલ્યાંકન કર્યા બાદ સર્વસંમતિથી ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન સાથે અને ગિરનાર લીલી પરિક્રમાની પરંપરા જળવાઈ રહે તે માટે સાધુ સંતોને સાથે રાખી પ્રતિકામ સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા કરવામાં આવશે આ પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન તકેદારીના ભાગરૂપે એસટીઆરએફની ટીમ હેલ્થ ટીમ પોલીસ અને વન વિભાગના અધિકારીઓ પણ સાથે રહેશે મીડિયા કર્મીઓને આ માહિતી આપતી વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસમુખ પટેલ જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી ઉપસ્થિત રહ્યા હતા જય ગિરનારી નમોનારાયણ નારાયણ અત્રે કલેક્ટર સાહેબ શ્રી એમપી સાહેબ શ્રી ધારાસભ્ય શ્રી ઉતારા મંડળ અને બધા જ ગિરનારના અમારા સંતો અહીં પધાર્યા છે આ રૂટનું નિરીક્ષણ કરવા માટે પરિક્રમાના એકત્રીસ તારીખે નક્કી કર્યું હતું કે નિર્ણય લેવો છે તો શું લેવો જોઈએ આજે અમે બધા સંતોને અધિકારીગણ અને બધા અમે અહીંયા આવ્યા ખરેખર અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ છે એટલે હું આપને એક કહીશ કે ગણેશ ભગવાને પણ જયારે પરિક્રમાની વાત આવી તો માતા પિતાની પરિક્રમા કરીને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ લઈ લીધું એમ પોતાના ઘરમાં માતા પિતાની પરિક્રમા કરી લેજો આ પરિક્રમા આ વખતે વાવાઝોડા અને વરસાદનું ખૂબ જોર છે એટલે રસ્તા પણ ખરાબ છે ને લપસીયું ખૂબ થઈ ગયું છે ગાડી કે બચાવવાવાળો માણસ પણ અંદર આવી શકે એમ નથી એટલે વ્યવસ્થા તંત્રએ કલેકટર સાહેબે જે નિર્ણય લીધો એ યોગ્ય નિર્ણય લીધો છે પ્રતિકાત્મક પરિક્રમાની યાત્રા થશે એમાં જે સાધુ સંતો છે ને આગેવાનો છે એવા બધા બે પાંચ દસ પચીસ પચાસ જણા મળીને એ પ્રતિકાત્મક પરિક્રમા કરશે જેથી કરીને પરંપરા જળવાઈ રહે बाहर से आने वाले जो भक्त है उनको भी मैं नम्र अपील करना चाहूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार के दर्शन करके परिक्रमा को पूर्ण कर ले अंदर जाने की जिद ना करें क्योंकि अंदर व्यवस्था का बहुत बड़ा अभाव है बहुत कीचड़ है आपको यदि कुछ होता है भगवान करे कुछ ना हो पर बचाने के लिए भी मुश्किल होगा क्योंकि कोई गाड़ी या व्यक्ति भी अंदर जाना बहुत मुश्किल है ऐसी कठिन परिस्थिति में भी मैं बहुत धन्यवाद देता हूं व्यवस्था तंत्र को कि उन्होंने धर्म को प्राधान्यता दी है और कहा है कि जो भी प्रतिमाकात्मक परिक्रमा होती है वो हम करेंगे जिससे परंपरा न टूटे ये बहुत ही धन्यवाद के पात्र हैं तो उनको धन्यवाद भी देता हूं पर मैं आग्रह करूंगा सभी भक्तों से कि आप सभी अपना ख्याल रखें और इस परिक्रमा में आने का अगर आपका प्रोग्राम है तो गिरनार दर्शन करके ही परिक्रमा पूर्ण समझ लीजिए या घर में माता पिता की परिक्रमा करके उसको पूर्ण कर लीजिए पर आने का टाले गुजरात ना बदा भक्तों ने बक्त हूं अपील करू छू कि आजो कम के खूबज खराब परिस्थिति है जय गिरनारी नमो नारायण हर वर्ष परिक्रमा दर वर्षे गिर પણ આ વર્ષે એ કુદરતી આફતી જે વરસાદ વાવાઝોડું એના હિસાબે આજે અમે પરિક્રમા રૂટ ઉપર નિરીક્ષણ કર્યું છે તંત્ર એમપી ધારાસભ્યશ્રી અને સર્વે અમારા મહાત્માઓના સ્થાનેથી જ બધા અમે નીકળી અને આખું રૂટનું પરીક્ષણ કર્યું ત્યાર પછી અમને એવું લાગ્યું કે આની અંદર કોઈ પણ વ્યક્તિ અંદર આવશે તો આની અંદર પ્રભુ ફસાઈ જશે અને આ પરિક્રમા જે આપણે ધર્મનું ભાતું ભરવા જઈએ છીએ એની અંદર કોઈ અજુગતું પણ બની જાય એવું અમને દેખાય છે જે તંત્રે જે નિર્ણય લીધો છે એની અંદર અમે સાધુ સમાજ બધા ભેગા છીએ અને જે અમારું એકાદશીનું તારીખ એક ના રાતે બાર વાગે અને ઉગતી બે તારીખે જે અમારી આધ્યાત્મિક જે હોય છે તે અમે પૂર્ણ કરશું કે જે અમારી વિધિ હોય છે રાતના મધ્યરાત્રિએ બાર વાગે એ અમે વિધિ પૂરી કરશું એની અંદર કોઈ મહાત્માઓ જેને પરિક્રમા કરવી હોય એ કરી શકે છે એની અંદર વનતંત્ર કલેક્ટર સાહેબ પોલીસ ડિપાર્ટમેન્ટ હરેક એની અંદર એના જે અધિકારીઓ છે એ અમુક એની સાથે હાજરી દેશે અને બીજી જાહેર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વર્ષ તમે ભગવાનનું ઘરે જ નામ લઈ કરી અને પરિક્રમા કરી લેજો અને ખાસ પ્રભુ હમણાં માહોલ જોતા એકત્રીસ તારીખનું ને હજી બે અને પાંચ તારીખને વાવાઝોડાની આગાહી છે તો હરેક ભાવિકોને મારી નમ્ર અપીલ કે આજે આ પરિક્રમાનું રૂટ જોતા પ્રભુ તમે ન આવો તો પ્રભુ વધારે સારું છે જય હિન્દ ઓમ નારાયણ જય ગિરનારી મિત્રો આજે એકત્રીસ તારીખ સાધુ સંતો આદરણીય શ્રી એસપી સાહેબ વન વિભાગના દોશી સાહેબ સાથે અમે પરિક્રમાના રૂટ ઉપર ચાલુ વરસાદે જયારે અમે રૂટનું પરીક્ષણ કર્યું હોય ત્યારે અત્યારે પણ વરસાદ ખૂબ ચાલુ છે જમીન સાવ પોતી છે કીચડવાળી છે કોઈ આવી શકે એમ નથી અને અમારા અંગક્ષેત્રોને પણ અમે સૂચના આપી દીધી છે કે એક પણ અંગક્ષેત્ર નિઃશુલ્ક જમાડવા માટે નહીં આવી શકે તેથી ગુજરાતભરના મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રના જે લોકો પરિક્રમા માટે આવે છે બધાને મારી હાર્દિક વિનંતી છે કે કોઈપણ પરિક્રમા માટે ન આવો આપણી ઘરે બેસી ગિરનારના દર્શન કરો અને સાથ સહકાર આપો કારણ કે પરિક્રમા પ્રતિકાત્મક કરવાનું સર્વાનુમતે નક્કી થયું સાધુ સંતો તંત્ર સરકારની સાથે કોર્ડિનેશન કરીને નિર્ણય લેવામાં આવ્યો ત્યારે અમે આવતા વર્ષે આપની સેવામાં બધા તત્પર છીએ આવતા વર્ષે આપણે બધા સાથે પરિક્રમા કરીશું આ સાથે આપ સર્વોને ભાવિશ વિકાર્યાના ઉતારા મના જય ગિરનારી નમો નારાયણ જય ગિરનારી આજે એકત્રીસ તારીખ સરકાર અને વહીવટી તંત્ર દ્વારા ગિરનારની લીલી પરિક્રમા અનુસંધાને નિર્ણય લેવા માટેનો દિવસ હતો કારણ કે છેલ્લા ચાર પાંચ દિવસથી આ સમગ્ર રાજ્યની અંદર જે વરસાદનું વાતાવરણ છે અને ગિરનાર ની પરિક્રમાને અનુસંધાને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ વ્યવસ્થા તંત્ર આખું ગોઠવાયેલું કમ્પ્લીટ રસ્તાઓથી લઈને બધી તૈયારી પૂર્ણ કરી દીધી હતી પણ છેલ્લા પાંચ દિવસના વરસાદથી જે ખરાબ પરિસ્થિતિ થઈ આજે આદરણીય ઇન્દ્ર ઇન્દ્રભારતી બાપુ મહેશગીરી બાપુ તમામ સંતો અને ઉતારામંડળ કલેક્ટરશ્રી ડીસીએફ એસપીશ્રી સાંસદશ્રી બધા લોકો સાથે મળી અને આજે વિઝિટ કરીને આપણે જોઈ શકીએ તો અત્યારે વરસાદ પણ ચાલુ છે અને વાહન તો ચાલે એવી સ્થિતિ પણ નથી અને કીચડ એટલા છે પરિક્રમા કરતા લોકોનો જીવ સરકારને સંતો બંને માટે મહત્વનો છે એટલે સંતોની પણ વિનંતી છે કે આમાં આપણે પરિક્રમાને ટાળી આ વખતે અને જે રીતે બાપુ શ્રી બાપુશ્રીએ ઇન્દ્રભારતી બાપુ મહેશગીરી બાપુએ કીધું છે કે પરિક્રમા ગિરનારની પણ દર્શન કરીને થઈ શકે છે અને ઘરે માતા પિતાની પણ પરિક્રમા થઈ શકે છે મોટી પરિક્રમા છે અને જે પરંપરા છે એ જળવાઈ દઈએ એમના માટે કલેક્ટરશ્રીએ કીધું છે કે ભાઈ જે સાધુઓ પરંપરાગત આપણી પરંપરા જળવાઈ દે એટલે એમના માટે પણ વ્યવસ્થા થાય એમની સાથે પોલીસ તંત્ર હોય વહીવટી તંત્ર હોય જંગ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય હેલ્થ ડિપાર્ટમેન્ટ બધા લોકો સાથે રહી અને એક પરંપરા આપણી જળવાઈ દઈએ એમને પણ ધ્યાન રાખી અને આ નિર્ણય કર્યો છે એટલે મારે ગુજરાતભર ને સમગ્ર દેશના ભાવિકોને વિનંતી છે કે પરિક્રમામાં આ વખતે ન વધારો આપણી વ્યવસ્થા તમે કરી લીધીને આવવાના હોય તો ગિરનારના દર્શન કરી સંતોના આશ્રમની અંદર દર્શન કરી અને ત્યાં એમની પ્રસાદી લઈ લેશો એટલે એ પરિક્રમા આપણી પૂર્ણ ગણાશે એટલે પરિક્રમા કરવાના ભાવથી કોઈ ન આવે અને ઉતારા મંડળ ભાવેશભાઈએ કીધું છે પ્રમુખ તરીકે કે કોઈપણ અન્નક્ષેત્રવાળા આ વખતે વ્યવસ્થા ન કરે જેથી આપણી આ વ્યવસ્થાની અંદર કંઈ એમની પણ બગાડ ન થાય એની હેરાનગતિ ન થાય તો ફરીથી બધા શ્રદ્ધાળુઓને વિનંતી છે કે આ પરિક્રમા કરવા માટે ન આવો ગિરનારના દર્શન કરવા સંતોના દર્શન કરવા માટે આપ સો ટકા આવી શકો છો અને આપણે સૌ સાથે મળી તંત્રને અને સંતોના જે નિવેદન છે એમના આશીર્વાદ છે એમને આપણે બધા પાલન કરીએ જય ગિરનારી નમો નારાયણ ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના ના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી શ્રી ડીસીએસ અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કિચડ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના ઈજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતિક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતિક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને પરંપરા જાળવી રાખવામાં આવશે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ